દાન દેવાનો વખત આવે ને ત્યારે દાન દઈ દેવું. નંદબાબાએ શું શું દાનમાં આપ્યું છે આવો જાણીએ આપણે. દેનું નામ દ્યુતે પ્રાદાત વિપ્રેભ્ય સમલંકૃતે. સૌથી પહેલું દાન આપ્યું છે ધેનું નામ, ગાયોના દાન આપ્યા છે. એટલે આપણે ગઈકાલે ગાતા હતા ને, હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી. હાથીનું દાન દેવું પડે હો મામા, ઘોડાનું દાન દેવું પડે, ગાયોનું દાન દેવું પડે. મામા કહેશે હું દેવા તૈયાર છું, તમે તૈયારી રાખજો મુંબઈમાં રાખવાની. હે દેનું નામ નિયુતે પ્રાદાત વિપ્રેભ્ય સમલંકૃતે. ગાયોના દાન દીધા છે, પણ કેવી ગાય? અત્યારે આપણે બ્રાહ્મણને આપીએ છીએ એવી ગાય નહીં હો. ઓલી દોઢસો રૂપિયાની ચાંદી જેવી ગાય લઈ આવીએ, પાંચમે દિવસે આખી કાળી મહ જેવી ભરાઈ જાય. હે, અને એવી ગાય આપણે બ્રાહ્મણને આપીએ અને પાછા શું કહીએ તો કે અમે તો ગાયોના દાન દીધા હો. એ ગાય નહીં. ગાય કેવી આપી છે તો કે રુષ્ટ પુષ્ટ ગાય આપી છે, જે દૂધ આપે છે. ધેનું નામ નિયુતે પ્રાદાત વિપ્રેભ્ય સમલંકૃતે. એ ગાયને સુંદર એવું વસ્ત્ર અર્પણ કર્યું છે, ગળામાં ઘંટડી નાખી છે, એ ગાયના શિંગડા સુવર્ણથી મઢેલા છે. એવો દિવ્ય શૃંગાર કરી એ ગાયને તિલક કરી, ચોખા અર્પણ કરી, પુષ્પમાલા અર્પણ કરી અને બ્રાહ્મણોને ગાયો આપી છે. એક બે ગાય નથી આપી, કોઈ બ્રાહ્મણને પચાસ ગાય આપી, કોઈને સો ગાય આપી, કોઈને બસો ગાય આપી છે, કોઈને પાંચસો ગાય આપી છે. એક ભૂદેવે કહ્યું, નંદ બાબા તમે આ ગાયોનું દાન અમને આપો છો, પણ મારે તો એટલી બધી જગ્યા છે નહીં કે હું ગાયોને રાખી શકું. નંદ બાબાએ કહ્યું, ચિંતા ન કરો, આ જગ્યાનો કટકો પડ્યો છે ને એ ભૂમિનું દાન મારા તરફથી તમને, આજથી ભૂમિ તમારી, જાઓ ગાયો ત્યાં રાખજો. ભૂમિના દાન દીધા છે. પછી તો કે તિલાદ્રીન સપ્તરત્નો ગ, તલના દાન આપ્યા છે. કેવા દાન? તો કે તિલાદ્રીન, અદ્રી એટલે કે પર્વત, તલના પર્વત બનાવ્યા છે અને તલના દાન દીધા છે. સપ્તરત્નો ઘ, સોનાના દાન દીધા, ચાંદીના દાન દીધા છે, અલંકારના દાન દીધા છે. એક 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 દ્રવ્ય આજે દાનમાં સમર્પિત કર્યું છે.
અને બ્રાહ્મણો આજે ખૂબ જ રાજી થયા છે. સોમંગલ્યમ ગિરો વિપ્રા સૂતમાગધ વંદિના ગાયકાશ્ચ જગુર નેંદુર ભયો દુંદુ ભયો મુહુ. નંદ બાબાએ આજુબાજુના ગામમાંથી વાજિંત્ર વાદકોને બોલાવ્યા છે મહામહોત્સવ કરવા માટે. વ્રજમાંથી ગોપીઓને બોલાવી છે, ગોવાળિયાઓને બોલાવ્યા છે, ગોપ બાળકોને બોલાવ્યા છે, કારણ કે આજે નંદ બાબાના આંગણે મહામહોત્સવ થવાનો છે.